તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવીને પંચનામું કરી એ પહેલા શું કામ બદલ્યું તમે ક્રાઇમ કર્યો છે અને હવે તમે રેકોર્ડિંગના નામે મને ડરાવવા નીકળ્યા છો ઇલેક્ટ્રિકલ અરે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે તો એ નક્કી કરે ને કે આમાં જીબી ની ભૂલ છે ખેડૂત ની ભૂલ છે એ નક્કી શેના આધારે થાય ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એટલે જોવે ઇન્સ્યુલેટર કેવું છે જમ્પર કેવું છે તારની કન્ડિશન કેવી છે પોલ કેવા છે એ જોતો અને લખતો હવે તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું એટલે આવશે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર અને લખશે કે ઇન્સ્યુલેટર તો ખૂબ સારા છે જમ્પર ખૂબ સારું છે બધું જ સારું છે આ ખેડૂત જ આથે કરીને મરવા જવા દે અહીંયા તો તમે આવો ક્રાઇમ કેમ કર્યો ભાઈ કેમ આવો ગુનો કર્યો જોઈ હું લેશો માણસ મરી ગયા અને હવે તમે મને દલીલ કરો છો તમે હું સમજો છો રેકોર્ડિંગ કરશો એટલે બીજી જશો તમારાથી એમ હા બોલો બોલો હા કરવાનું છે એ કરો ને તો રેકોર્ડિંગ નો કરવા પડે માણસ મરી ગયો કામ કર્યું હોત ને તો માણસ નો મરે તમારા કારણે ખેડૂત જીવ ગયો માણસ મરી ગયા તમને કોઈ એની અંદર સંવેદના કે કઈ એવું કઈ છે તમને સાહેબ તો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ઇન્સ્યુલેટર બદલ્યું એટલે તમારો ઈરાદો ખરાબ છે તમે ક્રાઇમ ઢાંકવા માંગતા હતા તમારું ઇન્સ્યુલેટર ફોલ્ટ વાળું હતું એના કારણે જમ્પર પડ્યું ને એના કારણે ખેડૂત મર્યા તમે તમારો ક્રાઈમ ઢાંકવાની કોશિશ કરી અને હવે તમે દલીલ કરશો તો તમે ઇન્સ્યુલેટર કેને કેનો પેનો કેનો કેનો કેવા બદલ્યું ક્રાઇમ સીન ઉપર ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પંચનામું કરે ઈ પહેલા તમે કેવી રીતે બદલી નાખ્યું ઇન્સ્યુલેટર ઘટના બની છે જીબી નો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ઈ પહેલા તમે કેવી રીતે બદલ્યું ભલે હોય અવેલેબલ પણ તમે નીચે કેવી રીતે ઉતાર્યું ઈ ઇલેક્ટ્રિક અરે તો ચાલુક તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર ને કેમ નો अर्जेंट માં બોલાવ્યા કાલ ભાઈ આવીને તું તારું પંચનામું કર લે અને પછી હું ઉતારું આ તો કેમ ન કર્યું એવું તમે મને ક્યો હાલો એ તમારે કરવું જોઈતું તો તું ને કેમ કે તમારે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર ને अर्जेंट બોલાવવાનો હતો વિડિયોગ્રાફી કરવાની હતી પંચનામું કરવા હતું અને જોવાનું હતું જમ્પર કેવું છે ઇન્સ્યુલેટર કેવું છે પોલ કેવા છે અર્થિંગ બરાબર અર્થિંગ હતો કે નતો જોઈન્ટ બરાબર હતા કે નહોતા એ બધું જ રેકોર્ડિંગ કરી રેકોર્ડિંગ મતલબ પંચનામા વિગત પછી તમારે બધું બદલી નાખવાનું હતું તમને જે યોગ્ય લાગે ઇન્સ્યુલેટર કે જોઈન્ટ કે જમ્પર બધું તમે એડવાન્સમાં બદલ્યું મતલબ તમે ખોટું કર્યું છે ઇરાદાપૂર્વક આયોજન બદલ્યું તમે નિયત ખરાબ છે ઢાંકવા માટે કર્યું છે ક્રાઇમ તમારો ઊભો રહેવાનો છે આ ધંધા થોડા કરવાનો માણસનો જીવ જાય પછી આવું કરવાનું

કુલ તમને બે કમ્પ્લેન મળી આ ઘટના બન્યા પહેલા બે કમ્પ્લેન મળી બરાબર ફોલ્ટ લાઇન ઉપર કે અહીંયા અહીંયા આગ લાગે છે અને અહીંયા સ્પાર્ક થાય છે અને અહીંયા અહીંયા આ ચંપર જે છે એ સળગે છે દેશી ભાષા તમને બે કમ્પ્લેન મળી એક આગલા દિવસે ને એક સેમ ડે પછી તમે તમે પાવર બંધ ન કર્યો તમે એની ગંભીરતા સમજીને માણસ ન મોકલ્યો કોઈ મરી ગયા એ પછી તમે બધું ફટાફટ થઈ ગયું હું તમારા ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને ફોન કરું છું ને આ બધું કરીએ કાયદેસરની કાર્યવાહી તમે હું સમજો છો ભાજપના કારણે તમે બધા આવી વાતો કરશો તો હા તો માણસ માટે તમે કેમ બદલી નાખ્યું મારા સાહેબ ક્યો હાલો તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને કેમ નો બોલાવ્યો અર્જન્ટમાં તમારી ડ્યુટી હતી ડી ડીશો હા હા